જય માતાજી મિત્રો અને જય વિહોતમાં. તો અમારા એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અને મા વિહોતની દયાથી મારું સિલ્વર પ્લે બટન આવી ગયું છે. તો મા કુળદેવીના ચરણોમાં અમે મૂક્યું છે અને તમારા બધાના સાથ સહકારને સપોર્ટથી આજે અમે અત્યારે અહીંયા અહીંયા સુધી પહોંચી ગયા છે. તો તમે આવો જ સપોર્ટ અમને આપતા રહેજો અને મારી ચેનલને આગળ વધારતા રહેજો. તો અમારું સિલ્વર પ્લે બટન આવી ગયું છે, તેમાં મારી કુળદેવી જે વિહોતમાં છે એમના ચરણોમાં અને એમના આશીર્વાદ લેવા માટે અમે ત્યાં બટન મૂક્યું છે. અને આ છે અમારા ગામના છે રમીલાબેન, એ પણ યુટ્યુબર છે અને એમની પણ ક્રેઝી બેબી ટુ ચેનલ ચાલે છે. અઠવાડિયા પહેલાં એમને પણ સિલ્વર પ્લે બટન આવી ગયું છે અને અમે બંને એક જ ગામના છીએ.
જય માતાજી કહો.
જય માતા. તો ચાલો જઈશું આપણે માતાજીના મઢે. તો અમારું સિલ્વર પ્લે બટન આવી ગયું છે, તો અમે માતાજીના મઢે જઈ રહ્યા છે. દિયાબેન છે, ચેતુબેન છે, તે અમને બટનની એટલી બધી ખુશી છે અને ઉમેશના પપ્પા પણ અમારી સાથે છે.
ઉમેશના પપ્પા છે.
તો અમારા જે બટન આવ્યું છે તે અમારી કુળદેવીમાં વિહોતના ચરણોમાં અમે મૂક્યું છે કે એમના આશીર્વાદ લેવા બહુ જરૂરી છે. એમના આશીર્વાદ વગર કોઈ કામ આપણું ફતેહ નથી થતું, એટલે માતાજીના આશીર્વાદ લેવા તો બહુ જરૂરી છે.
દેખાય છે
આ સામે દેખાય છે વિહોતમાનો મઢ, જે અમારા કુળદેવી છે વિહોતમાં, તેમનો મઢ છે અને મારું જે બટન આવ્યું છે તે માતાજીના ચરણોમાં અમે મૂક્યું છે.
તમારી માતાજી
તો અમે આવી ગયા છીએ હવે માતાજીના મંદિરમાં. તો આ છે અમારા કુળદેવી વિહોતમાં.
દર્શન કરો.
તો તમે બધા જ માતાજીના દર્શન કરી લો. અને આ છે મારું સિલ્વર પ્લે બટન. તો તમે જોઈ શકો છો અમે બહુ ખુશ છીએ અને ઘણી મહેનત કરી છે અને બહુ મહેનત કર્યા બાદ આ અમને સફળતા મળી છે અને તમારા બધાના સાથ સહકારને સપોર્ટથી જ અમારું સપનું પૂરું થયું છે.
બહુ જ ખુશ છે.
તો યુટ્યુબનો પણ અમે દિલથી ખૂબ આભાર માનીએ છીએ કે અમને આટલે સુધી પહોંચાડ્યા અને અમને સન્માનિત કર્યા.
યુટ્યુબનો અમે આભાર માનું, ખૂબ જ આભાર માનું. સન્માનિત કર્યા,
તો તમારા બધાનો દિલથી આભારને અમને આવો એવોર્ડ મળ્યો તે અમારા અમારે સમાજમાં ફર્સ્ટ વાર અમને જ આ યુટ્યુબનો એવોર્ડ મળ્યો છે.
એક એવોર્ડ આપ્યો અમને. અમારી સમાજમાં ફર્સ્ટ વાર અમને જ મળ્યું
તો અમે અમારી જાતને બહુ ધન્ય માનીએ છીએ અને તમારા બધાના સપોર્ટથી જ આવું કામ થાય છે. અને અમે આટલે બધે અમારી સમાજમાં એક ગર્વની વાત છે કે અમારી સમાજમાં કોઈ યુટ્યુબર નથી અને અમારી સમાજમાં ફર્સ્ટ નંબર અમારો આવ્યો છે યુટ્યુબરનો, એટલે બધાને જ ગર્વ છે.
અને અમારી સમાજે બહુ ખુશ છે. અમે ફર્સ્ટ છે અને યુટ્યુબે અમને સન્માનિત કર્યા.
અને યુટ્યુબર તરીકે અમને કહે છે કે તમે અમારી સમાજના યુટ્યુબર છો, એટલે અહીંયા માતાજીના મઢમાં બધા જ આવી ગયા છે.
તો ચાલો ઓપન કરીએ.
તો ચાલો બટનને ઓપન કરીશું.
બધી ફેમિલી
તો આ છે અમારી બધી જ ફેમિલી જે માતાજીના મઢમાં બધા જ બેઠી ગયા છે. આ છે મારા સસરા.
અને આ બાજુમાં બેઠા છે મારા પપ્પા છે.
મારા પપ્પા,
આ મારી બેનની દીકરી છે બંસીબેન, અમારી ભત્રીજી થાય છે.
મારી ભત્રીજી.
આ છે જગદીશભાઈ. આ એમના ઘરના છે રમીલાબેન. ઉમેશના પપ્પાના હાથમાં બટન છે. એમને બટનની ખુશીનું બહુ સપનું હતું. અમે બધાના વિડીયો જોતેલા, અમને એમ થતું કે અમારે ક્યારે બટન આવશે ને ઉમેશના પપ્પાને બહુ ખુશી છે કે એમને આ યુટ્યુબનું બટન આવી ગયું.
ચલો બોલો.
એમને સપનું હતું કે મારે યુટ્યુબનું બટન ક્યારે આવશે, એટલે બહુ જ મહેનત કરી છે અને એમને જે તબિયત પણ નથી સારી રહેતી તો પણ એમણે ચેનલને એટલી હેન્ડલિંગ કરી છે.
એમની તબિયત સારી નથી.
અને જે ચેનલનું જે આપણે વિડીયો એડિટિંગ કરવાનો આવે કે વિડીયો નાખવાનો આવે તે મને તો નથી ખબર પડતી, પણ ઉમેશના પપ્પાએ આ ચેનલને હેન્ડલિંગ કરીને ચેનલને ઊભી કરી છે.
સમીરભાઈ અને જગદીશભાઈ
અને આમાં પૂરે પૂરો હાથ કહો તો અમારા ગામના છે જગદીશભાઈ, એમનો પણ છે. એમને બધી જ એ એમની ચેનલનું નામ છે કેજી બેબી ટુ, એમને પણ અમને ખૂબ સપોર્ટ કર્યો છે.
ક્રેઝી બેબી ચેનલવાળા
તો હવે આપણે આ જે બટન છે એને ઓપન કરી લઈશું અને મારા સસરા છે વડીલ, એમના હાથે અમે બટનનું ઓપન કરાવવાના છે.
ઘણો સપોર્ટ કરો કાકાને.
તો બધાને ખૂબ ખુશી છે કે અમારે બટન આવી ગયું છે. તો અમે બટનને સૌપ્રથમ માતાજીના આશીર્વાદ લઈને એના ચાંદલા કરી લઈશું કે આપણે તો બટન આવ્યું એટલે બહુ ખુશી, અને માતાજીની દયા હોય ને ત્યારે જ આવું કામ થતું હોય.
જગદીશભાઈ.
અને બીજું તો બીજી વાત પણ મારા બટન પર મારી કુળદેવીનું નામ લખાઈને આવ્યું છે Ladkvayavihatmaa. તે અમને એક એ વાતનો બહુ આનંદ છે કે અમારી ચેનલનું નામ રાખ્યું છે અમે Ladkvayavihatmaa. તો જય માતાજી.